યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણમાં 33મો ભાગ. હરિ જેવો સત્સંગમાં આનંદિત થાય છે, સત્કર્મમાં સદા ઉદ્ધત રહે છે અને બીજાઓના અપવાદથી મોઢું ફેરવી લે છે, તેઓ વિષ્ણુ ધામમાં જાય છે. જે સદા બ્રાહ્મણો અને ગાયોના હિતમાં લાગ્યા રહે છે અને પરસ્ત્રીનો સંગ કરતા નથી, તે યમલોકના દર્શન કરતા નથી. જેમણે ઇન્દ્રિયો અને આહારને જીતી લીધા છે, જેઓ ગાયો પ્રત્યે ક્ષમાભાવ રાખે છે અને સુશીલ છે તથા જે બ્રાહ્મણો પ્રત્યે પણ ક્ષમાભાવ રાખે છે, તેઓ વૈકુંઠમાં જાય છે. જે અગ્નિનું સેવન કરવાવાળા ગુરુ સેવક પુરુષ છે તથા જે પતિની સેવામાં તત્પર રહેનારી સ્ત્રીઓ છે, તેઓ કદી જન્મ મરણરૂપી સંસારમાં પડતા નથી. જે સદા દેવપૂજામાં તત્પર, હરિનામનું શરણ લેનારા તથા દાન ન લેનારા છે, તે પરમ પદને પ્રાપ્ત થાય છે. હે નૃપશ્રેષ્ઠ, જે બ્રાહ્મણના બિનવારસી અનાથ શવનો અગ્નિ સંસ્કાર કરે છે, તેમને 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. હે રાજન, જે પ્રજારહિત શિવલિંગનું પત્ર, પુષ્પ, ફળ દ્વારા અથવા જળથી પૂજન કરે છે, તેનું ફળ સાંભળો. તે વિમાન પર બેસીને ભગવાન શિવની સમીપ જાય છે. હે રાજન, જે ભક્ષ્ય, ભોજ્ય અને ફળો દ્વારા નિર્જન સ્થાનમાં સ્થિત શિવલિંગનું પૂજન કરે છે, તે પુનરાવૃત્તિ રહિત શિવ સાયુજ્યને પ્રાપ્ત કરે છે. હે સૂર્યવંશી ભગીરથ, જે પૂજા રહિત વિષ્ણુ પ્રતિમાનું જળથી પૂજન કરે છે તેને વિષ્ણુનું સાલોક્ય પ્રાપ્ત થાય છે. હે રાજન, જે દેવાલયમાં જઈ ત્યાંની ભૂમિને જળથી ચીંચે છે તેને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. જે દેવમંદિરની ભૂમિને ચંદન મિશ્રિત જળથી સિંચે છે તેને 1000 કલ્પ સુધી તે દેવતાઓના સમીપમાં સ્થાન મળે છે. જે મનુષ્ય ચૂનાથી દેવમંદિરને ધોળાવે છે અથવા તેમાં સ્વસ્તિક વગેરે ચિહ્ન બનાવે છે તેને અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ભગવાન વિષ્ણુ કે શંકરની સમીપ અખંડ દીપની વ્યવસ્થા કરે છે તેને ક્ષણે ક્ષણે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે દેવીના મંદિરની એકવાર, સૂર્ય મંદિરની 7 વાર, ગણેશ મંદિરની 3 વાર અને વિષ્ણુ મંદિરની 4 વાર પરિક્રમા કરે છે તે તેમના તેમના ધામમાં જઈને લાખો યુગો સુધી સુખ ભોગવે છે. જે ભક્તિભાવથી ભગવાન વિષ્ણુ, ગાય અને બ્રાહ્મણની પ્રદક્ષિણા કરે છે તેને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે કાશીમાં ભગવાન શિવલિંગનું પૂજન કરીને પ્રણામ કરે છે તેના માટે કોઈ કર્તવ્ય શેષ રહેતું નથી. તેનો સંસારમાં ફરી જન્મ થતો નથી. જે વિધિપૂર્વક ભગવાન શંકરની દક્ષિણ અને વામ પ્રદક્ષિણા કરે છે તે મનુષ્ય તેમની કૃપાથી સ્વર્ગથી નીચો આવતો નથી. જે રોગ શોક રહિત ભગવાન નારાયણની સ્તોત્રો દ્વારા સ્તુતિ કરે છે તેના મનની સઘળી ઈચ્છાઓ પૂરી થઈ જાય છે. જે ભક્તિભાવ સાથે દેવ મંદિરમાં નૃત્ય ગાન કરે છે તે રુદ્રલોકમાં જઈને મોક્ષનો અધિકારી થાય છે. જે લોકો દેવ મંદિરમાં વાજિંત્રો વગાડે છે તેઓ હંસયુક્ત વિમાન પર આરૂઢ થઈને બ્રહ્માજીના ધામમાં જાય છે. જે લોકો મંદિરમાં કરતાલ વગાડે છે તે બધા પાપોથી મુક્ત થઈને 10,000 યુગો પર્યંત વિમાનચારી થાય છે. જે લોકો ભેરી, મૃદંગ વગેરે વાજિંત્રો દ્વારા દેવેશ્વર શિવને પ્રસન્ન કરે છે તેમને પ્રાપ્ત થનારા પુણ્યફળ સાંભળો. તેઓ સંપૂર્ણ કામનાઓને સિદ્ધ કરીને સ્વર્ગલોકમાં જઈને 5 કલ્પો સુધી સુખ ભોગવે છે. જે મનુષ્ય દેવ મંદિરમાં શંખ ધ્વનિ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુની સાથે સુખ ભોગવે છે. જો ભગવાન વિષ્ણુના મંદિરમાં તાલ અને ઝાંઝ વગેરે વગાડે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. જે સર્વના સાક્ષી, નિરંજન અને જ્ઞાન સ્વરૂપ ભગવાન વિષ્ણુ છે તેઓ સંતુષ્ટ થાય તો સર્વ ધર્મોનું યથાયોગ્ય ફળ આપે છે. જે દેવાધિદેવ સુદર્શન ચક્રધારી શ્રી હરિના સ્મરણ માત્રથી સંપૂર્ણ કર્મ સફળ થાય છે તે જગદીશ્વર પરમાત્મા સમસ્ત કર્મોના ફળ છે. પુણ્ય કર્મ કરનારા પુરુષો દ્વારા સદા સ્મરણ કરવાથી તે ભગવાન તેમની સર્વ પીડાઓનો નાશ કરે છે. ભગવાન વિષ્ણુના ઉદ્દેશ્યથી જે કંઈ કરવામાં આવે છે તે અક્ષય મોક્ષનું કારણ થાય છે. ભગવાન વિષ્ણુ જ ધર્મ છે. ધર્મના ફળ પણ ભગવાન વિષ્ણુ જ છે. એ જ પ્રમાણે કર્મ, કર્મના ફળ અને તેમના ભોગતા પણ ભગવાન વિષ્ણુ જ છે. કાર્ય પણ વિષ્ણુ છે, કરણ પણ વિષ્ણુ છે, તેમનાથી ભિન્ન કોઈ વસ્તુ નથી. તો અહીંયા નારદ પુરાણમાં 33મા ભાગનો પાઠ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 34મા ભાગનો પાઠ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી આ નારદ પુરાણનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણનો પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.